રેલવેસ્ટેશનમાં એરપોર્ટ જેવી સુવિધા મળશે. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન તોડીને તેને નવું બનાવવામાં આવશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતનો સૌથી મોટો રેલવે સ્ટેશન એવા અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે. આગામી 26 ફેબ્રુઆરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સ માધ્યમથી ખાતમુહૂર્ત કરવામાં આવશે. એરપોર્ટ કરતાં પણ ખૂબ જ અદ્યતન રેલવે સ્ટેશન બનાવવામાં આવશે. કાલુપુર રેલવે સ્ટેશન મોઢેરાના સૂર્ય મંદિરની થીમ પર બનાવવામાં આવશે. આ પ્રોજેક્ટ અંતર્ગત મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ પણ કાલુપુર તરફ બનાવવામાં આવશે અને કુલ મળી 16 માળનું બિલ્ડિંગ બનાવવામાં આવશે. તેની ઉપર 4થી 5 માળમાં રેલવેની ઓફિસો બનાવવામાં આવશે. બે બેઝમેન્ટ બનશે. પહેલા 6 માળમાં પાર્કિંગ બનશે, જ્યારે તેની ઉપરના તમામ માળ મુસાફરો માટે યાત્રી સુવિધાઓ હશે. 10 મીટર ઉપર રહેલા કોન્કોર્સથી બુલેટ ટ્રેન અને મેટ્રો સ્ટેશન સુધી પણ જઈ શકાશે. મેટ્રો ટ્રેન, બુલેટ ટ્રેન અને રેલવે એમ ત્રણેય માટે લોકો પહોંચી શકાય તેવું આયોજન કરાયું છે. કેન્દ્ર સરકારના મુખ્ય રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટમાં દિલ્હી અને અમદાવાદના રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે, જેમાં કાલુપુર રેલવે સ્ટેશનનો 2390 કરોડનો આ પ્રોજેક્ટ છે. સ્ટેશનની આ ડિઝાઇન હેરિટેજ સ્થળને ધ્યાન રાખીને તે જળવાઈ રહે તે પ્રકારે બનાવાઈ છે. ગુજરાતનું મોટું અને વ્યવસ્થા અમદાવાદ રેલવે સ્ટેશન છે, જેમાં રેલવે વ્યવહાર પણ શરૂ રાખવાનો છે અને કામ પણ કરવાનું છે. તે તબક્કાવાર કામગીરી કરવામાં આવશે અને કેટલાક પ્લેટફોર્મ બંધ કરીને ટ્રેન ડાયવર્ટ કરીને કામ કરવામાં આવશે. કેટલીક ઓફિસો ખસેડીને કામ કરવામાં આવશે અને મુસાફરોને ખાસ હાલાકી ન પડે તે ધ્યાનમાં રખાશે. પ્લેટફોર્મ નંબર 1 પર કેટલીક ઓફિસો એક્ઝિટ તરફ ખસેડી દેવામાં આવશે અને પહેલા બે ત્રણ પ્લેટફોર્મ દૂર કરી કામ કરાશે. આગામી દિવસમાં તેના પર પ્લાનિંગ કરીને કામ શરૂ કરાશે. કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરી 36 મહિનામાં પૂર્ણ થશે, જેનો પ્લાન પણ નક્કી કરાયો છે. અમદાવાદ રેલવે સ્ટેશન કરીને નવું બનાવવામાં આવશે. જમીનથી 10 મીટર ઉપર એલિવેટેડ રોડ નેટવર્ક કાલુપુર અને સારંગપુર બીચને જોડતો બનાવાશે. 2024 અને 2060ને ધ્યાનમાં રાખી પ્લાન બનાવાયો છે. કાલુપુર રેલવે સ્ટેશન ઉપર હાલમાં જે પ્લેટફોર્મ છે એટલા જ રહેશે અને બુલેટ ટ્રેન તરફ જે ત્રણ લાઇન હતી તેને બ્રોડ ગેજ કરીને શરૂ કરવામાં આવશે. હાલમાં રેલવે સ્ટેશન પર 1.5 લાખ મુસાફરોની સંખ્યા હોય છે, જે આગામી સમયમાં 3 લાખ મુસાફરોને ધ્યાનમાં રાખીને સ્ટેશનની ડિઝાઇન નક્કી કરવામાં આવી છે. મુસાફરોને કોઈ તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખીને આખો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.